જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. ફાગણ વદની પાપમોચની એકાદશી. ફાલ્ગુનસ્ય શીતે પક્ષે શ્રુતા ચ આમલકી કથા. ફાલ્ગુનસ્ય કૃષ્ણ પક્ષે તુકી નામેકાદશી ભવેત. યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે કૃષ્ણ, ફાગણ મહિનાના શુક્લ પક્ષમાં જે આમલકી નામની એકાદશી આવે છે તેની કથા તો મેં સાંભળી. હવે ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષમાં કયા નામની એકાદશી આવે છે તે તમે મને કહો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજેન્દ્ર, સાંભળો, હવે હું તમને આ વિશે પાપનો નાશ કરનાર એકાદશીનું આખ્યાન કહું છું, જે રાજા માંધાતાના પૂછવાથી મહર્ષિ લોમસે એને સંભળાવ્યું હતું. માંધાતાએ મહર્ષિ લોમસને પૂછ્યું, હે મહાત્મા, ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે? એની વિધિ શું છે? એ કરવાથી કયા ફળની પ્રાપ્તિ થાય છે? કૃપા કરીને આ બધું તમે મને કહો. મહર્ષિ લોમસે કહ્યું, હે નૃપશ્રેષ્ઠ, આ એકાદશીને પાપમોચની એકાદશી કહેવાય છે. એ એકાદશીને પિશાચપણું છોડાવનારી પણ કહે છે. એ એકાદશી મનુષ્યની સર્વ ઈચ્છાઓ પૂર્ણ કરનારી તેમજ સિદ્ધિ આપવાવાળી છે. પાપમોચની એકાદશીનું વ્રત કરવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ બધા શુભ ફળો વ્રત કરનારને પ્રાપ્ત થાય છે, એમાં સંશય નથી. હવે આપ એની કથા સાંભળો. આની કથા આ પ્રમાણે છે. એક વખત ચૈત્રરથ નામના વનમાં જ્યારે વસંત આવી ત્યારે વનની પ્રકૃતિ, વનરાજી અને પુષ્પલતાઓ સંપૂર્ણપણે ખીલી ઉઠી અને આખા વનને સુગંધિત કરી મૂક્યું. એ વખતે ગાંધર્વો, ગાંધર્વોની કન્યાઓ, કિન્નરો વગેરે પોતપોતાના વાંજિત્રો લઈને ત્યાં વિહાર કરવા આવ્યા હતા. અનેક અપ્સરાઓ પણ એ વનમાં વિહાર કરવા માટે આવી હતી, કારણ કે ચૈત્રરથ જેવું શ્રેષ્ઠ અને સુખદાયી બીજું કોઈ પણ વન ત્યાં ન હતું. તેથી ઋષિ મુનિઓ પણ એ વનમાં આશ્રમો બાંધીને રહેતા હતા અને તપસ્યા કરતા હતા. આ વનમાં મેઘાવી નામના ઋષિ પણ રહેતા હતા અને બ્રહ્મચર્યનું પાલન કરતા હતા. અનેક અપ્સરાઓ એ મેઘાવી ઋષિનું બ્રહ્મચર્ય તોડવા માટે પ્રયત્નો કર્યા જ કરતી હતી, પરંતુ મેઘાવી ઋષિ હજુ સુધી બ્રહ્મચર્ય ભ્રષ્ટ થયા ન હતા. વિહાર કરવા આવેલી અપ્સરાઓમાં મંજુઘોષા નામની એક અતિ સ્વરૂપવાન અપ્સરા પણ હતી. એ મુનિને મોહ પમાડવા માટે હાવભાવ કર્યા જ કરતી હતી, પરંતુ એ અપ્સરા એ મેઘાવી ઋષિના શાપના ભયથી ડરતી હતી, એટલે એમના આશ્રમથી થોડેક દૂર ઊભા રહીને જ એ મધુર ગીતો ગાયા કરતી હતી અને વીણા વગાડતી હતી. એ એ જોઈ કામદેવ પોતે પણ પોતાનો વિજય થાય એમ ઈચ્છતો હોય એ મેઘાવી ઋષિને મોહ પમાડવા માટે મંજુઘોષાના શરીરમાં પ્રવેશી ગયો. જેવો એ મંજુઘોષાના શરીરમાં પ્રવેશ્યો કે તુરત જ એ અતિ સ્વરૂપવાન મંજુઘોષા દરેક અંગો કામમય બની ગયા. એનું સૌંદર્ય અનેક ગણું વધી ગયું. ત્યાર પછી એ મેઘાવી ઋષિને મોહ પમાડવા વીણા વગાડતા વગાડતા અને અત્યંત મધુર કંઠે ગીત ગાતા ગાતા એ મેઘાવી ઋષિની નજીક ગઈ અને નયન બાણ મારવા લાગી. આવું અનુપમ સૌંદર્ય ધરાવતી અપ્સરાને આવા મધુર અવાજે ગીત ગાતા જોઈ મુનિ શ્રેષ્ઠ મેઘાવી મોહથી વશીભૂત થઈ ગયા. દરેક પ્રકારે મોહ પામેલા મહર્ષિ મેઘાવીને જોઈ મંજુઘોષા એમની વધુ વધુ નજીકમાં ગઈ. વીણા નીચે મૂકીને વેલ જેમ વૃક્ષને વીંટાઈ જાય એ મહર્ષિ મેઘાવીને આલિંગન કરવા લાગી. મેઘાવી પણ મંજુઘોષાની સાથે રમણ કરવા લાગ્યા. એ એના અતિ સુંદર શરીરના કામ ઉત્પન્ન કરે એવા રૂપાળા અંગોને જોઈને એટલા બધા તો કામાસક્ત થઈ ગયા હતા કે એમને રાત અને દિવસનું ભાન રહ્યું ન હતું. આ પ્રકારે ઋષિમુનિઓને ઉચિત એવા સદાચારનો અને બ્રહ્મચર્યનો લોપ કરીને મંજુઘોષા સાથે રમણ કરતા કરતા ઘણો સમય પસાર થઈ ગયો. મંજુઘોષા હવે દેવલોકમાં જવા માટે તૈયાર થઈ અને મહર્ષિ મેઘાવીને કહ્યું, હે મહારાજ, હવે મને મારા દેશમાં જવાની આજ્ઞા આપો. મને મારે ઘેર જવાની ઈચ્છા થઈ છે. મહર્ષિ મેઘાવીએ કહ્યું, હે દેવી, હજુ મારા મનને સંપૂર્ણ સંતોષ થયો નથી, છતાં તારી જવાની ઈચ્છા છે તો આજની રાત રોકાઈ જા. જ્યાં સુધી સવારની સંધ્યા ન થાય ત્યાં સુધી તું મારી પાસે જ રહે. જો પોતે મહર્ષિ મેઘાવીની આજ્ઞા આજ્ઞાનું ઉલ્લંઘન કરીને જાય તો મેઘાવી એને શાપ આપી બેસે. એટલે સાપના ભયથી વળી પાછી મંજુઘોષા મહર્ષિ મેઘાવી સાથે ભોગ ભોગવવા લાગી. આમ કરતા કરતા સત્તાવન વર્ષ ત્રણ માસ અને ત્રણ દિવસ પસાર થઈ ગયા. ત્યારે વળી પાછી મંજુઘોષા જવાની રજા માંગતા બોલી, હે મહારાજ, મને અહીંયા આવે ઘણો સમય વીતી ગયો છે. હવે તો મારે મારા ઘેર જવું જોઈએ. તમે મને જવાની રજા આપો. મહર્ષિ મેઘાવીએ કહ્યું, હે સુંદરી, હજુ તો સવાર થવા આવી છે. હું સંધ્યા કરી રહું ત્યાં સુધી તું રાહ જો. મંજુઘોષાએ કહ્યું, હે વિપ્રવર, આ તમારી આજકાલ કરતા કરતા તેમજ સવાર સાંજ કરતા કરતા કેટલા બધા દિવસો પસાર થઈ ગયા. વીતેલા સમયનો જરા વિચાર તો કરો. મહર્ષિ લોમસે કહ્યું, હે રાજન, મંજુઘોષા અપ્સરાની વાત સાંભળીને મેઘાવી ઋષિ આશ્ચર્યચકિત થઈ ગયા.
એમણે વીતેલા સમયનો હિસાબ કર્યો તો ખબર પડી કે અતિ સ્વરૂપવાન અપ્સરાની સાથે ભોગ ભોગવતા ભોગવતા સત્તાવન વર્ષ વીતી ગયા હતા. ઉગ્ર તપ કરીને એમણે મેળવેલા પુણ્યનો નાશ થઈ ગયો હતો. પોતાની તપસ્યામાં ભંગ પડાવનાર એ અપ્સરા ઉપર મેઘાવી ઋષિને અત્યંત ક્રોધ ચડ્યો. અંગારા ઝરતી આંખે અપ્સરાને શાપ આપતા એ બોલ્યા, હે દુષ્ટ પાપીની, તને ધિકાર હો. હે કુલટ્ટા, તે મારી તપસ્યાનો ભંગ કર્યો છે, તે જ મારા પુણ્યનો નાશ કર્યો છે, તે જ મારા બ્રહ્મચર્યને ભ્રષ્ટ કર્યું છે. આથી તું પિશાચણી થઈ જા. મહર્ષિ મેઘાવીના શાપથી વ્યથિત થઈને નતમસ્તકે પ્રણામ કરતા મંજુઘોષા વિનયપૂર્વક બોલી, હે મહારાજ, મારા શાપનું નિવારણ કરો. સાચા સંત પુરુષોની સાથે સાત વાક્યો બોલવાથી સદબુદ્ધિ પ્રાપ્ત થાય છે. વળી આવા સજ્જનો સાથે સાત ડગલા સાથે ચાલવાથી બોલવાથી સદબુદ્ધિ પ્રાપ્ત થાય છે અને એમના સ્વભાવની અસર થાય છે. તો હે સ્વામી, મેં તો આપની સાથે ઘણા વર્ષો વ્યતીત કર્યા છે. તો હે મહારાજ, મારા પર કૃપા કરીને આ શાપમાંથી મારો કેવી રીતે ઉદ્ધાર થાય તે તમે મને કહો. મહર્ષિ મેઘાવીએ કહ્યું, તારી સાથેના સવાસથી સવાસથી મારા સંચિત પુણ્ય નાશ થયો છે, મારી તપસ્યા ભંગ થઈ છે, તેમજ મારું બ્રહ્મચર્ય ભ્રષ્ટ થયું છે. છતાં તારા પર કૃપા કરીને જણાવું છું કે આનો એક ઉપાય છે, પરંતુ એ તું કરી શકીશ કે નહીં એ વિશે મને શંકા થાય છે. તુરત જ મંજુઘોષા બોલી, હે સ્વામી, આપ જલ્દી મને ઉપાય જણાવો. ગમે તેવો અઘરો હશે તો પણ એ ઉપાય હું અવશ્ય કરીશ. મહર્ષિ મેઘાવીએ કહ્યું, હે દેવી, ફાગણ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ પાપ મોચની છે. એનું વ્રત કરવાથી બધા પાપો નાશ થાય છે. માટે હે સુંદરી, તું એનું વ્રત પૂર્ણ શ્રદ્ધાથી કર, જેથી તારું પિશાચપણું દૂર થશે. એવું કહીને મહર્ષિ મેઘાવી પોતાના પિતા ચ્યવન ઋષિના આશ્રમે ગયા. પોતાના પુત્રને જોઈને ચ્યવન ઋષિએ એને પૂછ્યું, હે પુત્ર, ત્યાં શું કર્યું? તે તારો બધા જ પુણ્યનો નાશ કરી નાખ્યો, આવું સાથી થયું? મહર્ષિ મેઘાવીએ કહ્યું, હે પિતાજી, મેં મંજુઘોષા નામની અપ્સરાની સાથે રમણ કરવાનું પાપ કર્મ કર્યું છે. એથી મારું પુણ્ય નાશ પામ્યું છે, મારી તપસ્યાનો ભંગ થયો છે, તેમજ મારું બ્રહ્મચર્ય ભ્રષ્ટ થયું છે. આપ કૃપા કરીને મને કોઈ એવું પ્રભાવશાળી પ્રાયશ્ચિત બતાવો જેનાથી મારા એ પાપનો નાશ થઈ જાય.
ચ્યવન ઋષિએ કહ્યું, હે પુત્ર, ફાગણ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ પાપમોચની છે. એ એકાદશીનું વ્રત કરવાથી પિશાચપણું દૂર થાય છે તેમજ સર્વ પ્રકારના પાપોનો નાશ થાય છે. તેથી તું એ પાપમોચની એકાદશીનું પૂર્ણ શ્રદ્ધા રાખી વ્રત કર, એથી તારા બધા પાપોનો વિનાશ થઈ જશે. મહર્ષિ લોમસે કહ્યું, હે નૃપશ્રેષ્ઠ માંધાતા, પોતાના પિતા ચ્યવન ઋષિના કહેવા પ્રમાણે મહર્ષિ મેધાવીએ એ પાપમોચની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કર્યું. એથી એનું પાપ નષ્ટ થઈ ગયું અને ફરીથી તે તપસ્યાથી પરિપૂર્ણ થઈ ગયો. આ બાજુ અપ્સરા મંજુઘોષાએ પણ આ પાપમોચની એકાદશીના ઉત્તમ વ્રતનું પાલન કર્યું. આથી એ પિશાચ યોનિમાંથી મુક્ત થઈ અને દિવ્ય રૂપ ધારણ કરી શ્રેષ્ઠ અપ્સરા બનીને સ્વર્ગમાં ગઈ. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે યુધિષ્ઠિર, જે મનુષ્ય આ પાપમોચની એકાદશીનું વ્રત કરે છે એનો સર્વ પાપો નષ્ટ થઈ જાય છે. વળી આ એકાદશીના મહાત્મ્યનો પાઠ કરવાથી અગર તો એ સાંભળવાથી પણ એક હજાર ગાયોના દાનનું ફળ મળે છે. વળી જે મનુષ્ય બ્રહ્મ હત્યા કરનાર, ચોરી કરનાર, દારૂ પીનાર તથા ગુરુ પત્ની સાથે વ્યભિચાર કરનાર હોય તો પણ તે આ પાપમોચની એકાદશીનું વ્રત કરે છે તો તે બધા પાપોમાંથી છૂટી જાય છે અને વળી તે ઉત્તમ વ્રત કરવાથી ઘણું પુણ્ય પણ પ્રાપ્ત થાય છે. માટે સૌએ આ પાપમોચની એકાદશી વ્રત અવશ્ય કરવું જોઈએ. વ્રતસ્ય ચાસ્ય કરણાત પાપ મુક્તા ભવિન્તે તે બહુ પુણ્ય પદમ હેતમ કરણાદ વ્રતમુનતમ. હર હર મહાદેવ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ.